ઘરોમાં લાગશે સોલાર પેનલ, મુન્દ્રાનું ધ્રબ કચ્છનું સૌપ્રથમ સોલાર ગ્રામ બનશે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણની સુરક્ષા માટે વૈકલ્પિક ઉર્જાઓનો વપરાશ વધારવા અનુરોધ કર્યો છે. પરંપરાગત ઉર્જાના સ્થાને સૌર ઉર્જા, પવન ઉર્જાના પ્રકલ્પોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત દેશમાં 1 કરોડ ઘરને સોલાર પેનલથી સજ્જ કરવાનો લક્ષ્યાંક રખાયું છે. કચ્છમાં એશિયાનો સૌથી વિશાળ આરઈ પાર્ક બની રહ્યો છે. વૈકલ્પિક ઉર્જાના ઉત્પાદન સાથે વપરાશ પ્રોત્સાહન માટે પણ કચ્છમાં મોટું કામ થઈ રહ્યું છે, ત્યારે મુન્દ્રાનું ધ્રબ ગામ કચ્છનું સૌપ્રથમ સોલાર ગ્રામ બનવા જઈ રહ્યું છે. આજે ધ્રબ ખાતે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો હતો. આ અવસરે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ધ્રબ અને ભોપાવાંઢ વાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. કચ્છના સર્વપ્રથમ ગામને 100% હાઉસ હોલ્ડ સોલાર પેનલ સજ્જ કરવાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટે અદાણી ફાઉન્ડેશનના યોગદાનને સરાહનીય ગણાવ્યું હતું. આ તકે તેમણે ગામને પ્લાસ્ટિકના ઘન કચરા મુક્ત બનાવવા વાહન વસાવવા માટે ગામના સરપંચ અસલમભાઈ તુર્કને અનુરોધ કર્યો હતો. નાયબ કલેક્ટર શ્રી ભગીરથસિંહ ઝાલા આગામી દિવસોમાં કચ્છના અન્ય ગામોને પણ સોલાર ગ્રામ બનાવવાની વાત કરી હતી. સૌર ઉર્જાને જ તેમણે ભવિષ્યની ઉર્જા ગણાવી હતી. પર્યાવરણ અને પ્રકૃતિના સંરક્ષણ માટે વૈકલ્પિક ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ટીડીઓ અનિલભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા તેમજ સરપંચ અસલમ તુર્ક, પીજીવીસીએલના શ્રી ચૌધરી, પંક્તિબેન, સોમાભાઈ રબારી, વિશ્રામભાઈ ગઢવી, પપ્પુભાઈ સોધમ, અબ્દુલ રજાક તેમજ ઉપસરપંચ શ્રી ઇરફાનભાઈ તુર્ક, તાલુકા પંચાયતના સદસ્ય રસીદભાઈ તેમજ તલાટી શ્રી સુનિલભાઈ ચૌધરી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન અશરફભાઈ તુર્કે કર્યું હતું અને આભાર વિધિ શ્રી હુસેનભાઈ તલાટીએ કરી હતી.
મકર સંક્રાંતિના બીજા દિવસે, એટલે કે સૂર્ય જ્યારે ઉત્તરાયણ તરફ ગતિ કરતું હોય એના બીજા જ દિવસે ભગવાન સૂર્યનારાયણનો ઉપયોગ કરીને ઘરના વીજળીના દીવા પ્રગટે એ માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના આપેલી છે અને એ સૂર્યઘર યોજના અંતર્ગત કચ્છ જિલ્લાનું ધ્રબ ગામ અને વાંઢ ગામ, બંને ગામો એ સોલાર થવા સંપૂર્ણપણે જઈ રહ્યા છે. લોકોનું વીજ બિલ ઝીરો આવશે એ માટે 78,000 જેવી માતબર રકમ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં સબસિડીમાં આપવામાં આવશે. ઉપરાંત અદાણી ફાઉન્ડેશન દ્વારા 28,000 રૂપિયા જેટલું, 42,000 રૂપિયા જેટલું એમાં યોગદાન આપવામાં આવશે. એટલે કે 2 કિલો વોટનું જે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે, પોતાના ઘર માટે ઉપયોગી થાય એટલું સોલાર લાઇટ લગાડશે તો એ મને લાગે છે કે આવનારા દિવસોમાં એ ભાઈના ઘરે, એ બેનના ઘરે આ લાઇટનું બિલ ઝીરો આવશે. એટલે દેશના વડાપ્રધાન મોદી સાહેબની જે કલ્પના છે કે આપણે આખા ભારત વર્ષની અંદર જ્યારે સંપૂર્ણપણે સૂર્યનો પૂરો ઉપયોગ થઈ રહ્યો છે તો આપણે એનો પણ ઉપયોગ કરીએ અને આ જે વીજળી વધશે તો એ વીજળી કિસાનોને સવારના સમયે આપવા માટે પણ ઉપયોગ થશે. એટલે દરેક પ્રકારે લોકોના હિત માટેના નિર્ણય છે અને એ હિતના નિર્ણયમાં મને આનંદ છે કે મારા વિધાનસભા મત વિસ્તારમાં પ્રશાસન, પીજીવીસીએલ, અદાણી ફાઉન્ડેશન બધાએ સાથે મળીને આ મારા મત વિસ્તારથી આખા કચ્છ જિલ્લાને ઝળહળતો કરવાના સંદર્ભમાં, ઘરે ઘરે લાઇટ લગાડવાના સંદર્ભમાં પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાના લાભ નીચે આખું ગામ સોલાર જો થતું હોય તો એ ધ્રબ ગામ અને વાંઢ ગામ, એ ભોપાવાંઢ જે કહેવાય છે, રબારી સમાજનું ગામ છે આખું, એ ગામ એ થવા જઈ રહ્યું છે ત્યારે એમને હું આવકારું છું અને લોકોને પણ શુભેચ્છા પાઠવું છું અને તંત્રનો પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અદાણી ફાઉન્ડેશનને પણ શુભેચ્છા આપું છું કે ખૂબ સરસ કાર્ય કર્યું.
આજે જિલ્લા વહીવટી તંત્ર અને અદાની ફાઉન્ડેશનના સહકારથી અને માનનીય ધારાસભ્ય શ્રી માંડવીની ઉપસ્થિતિમાં ધ્રબ ગામથી જિલ્લામાં વધુમાં વધુ સોલર વિલેજીસ બને એની શરૂઆત કરવામાં આવી. પીએમ સૂર્યઘર યોજનાની માહિતી લોકોને મળે, એમાં કઈ રીતે એપ્લિકેશન કરવી, એના શું ફાયદા છે અને અદાની ફાઉન્ડેશન દ્વારા જે 2 કિલોવોટનો કોઈ એપ્લાય કરે તો એના માટે જે 42,000 રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન આપવામાં આવવાનું છે, એ બધાની શરૂઆત અહીંયાથી કરવામાં આવી. તો સૌર ઉર્જાના જે રેવોલ્યુશન, અત્યારે ક્રાંતિ જે ચાલી રહી છે, એમાં લોકો વધુમાં વધુ સહભાગી બને, એને લાભ મળે, એના માટે આ એક પહેલ છે. અને પ્રશાસનનો પ્રયત્ન રહેશે કે આખા દેશમાં વધુમાં વધુ સોલર વિલેજીસ કચ્છમાં બને એના માટે એક જન આંદોલન ઊભો થાય એનું આજે પ્રયત્ન કરવામાં આવે. એક ઝુંબેશ ચાલુ કરી છે કચ્છમાં, ખાસ જે મેજર સ્થળો છે, પ્રવાસન સ્થળો, ત્યારથી શરૂ કરી છે. પર એ વસ્તુ ગામે ગામ પહોંચે. ખાસ જે મુખ્ય રસ્તાઓ છે, હાઈવેઝ છે, એમાં પ્લાસ્ટિકનો કચરો ના થાય, કારણ કે એ નુકસાનદાયક હોય છે પશુ પક્ષીઓને. આપણે બધા જાણીએ છીએ એના શું. અને રણમાં ખાસ એ પ્લાસ્ટિક પવન વધારે હોય, એકવાર રણમાં પહોંચી જાય તો એની કુદરતી સૌંદર્યને પણ બગાડે છે. તો દરેક જગ્યાએ એક પ્લાસ્ટિક મુક્તની ઝુંબેશ ચાલુ થાય, ગામો પોતાની જાતને પ્લાસ્ટિક મુક્ત જાહેર કરે અને ગામના સરપંચ, તલાટી, ટીડીઓ બધા આગળ મળી એક એવું ગાડી ચાલુ કરે જે આખા દિવસ ગમે ત્યાં પ્લાસ્ટિક ગામમાં હોય તો એનો ઉપાડે અને એનો યોગ્ય નિકાલ સિમેન્ટ કંપની સાથે કે જે રીતે થતું હોય એ રીતે એનો નિકાલ કરે. તો અહીંયા ગામના જે આગેવાનો હતા, ધારાસભ્યશ્રી હતા, એની સાથે બેઠક કરી અને એ દિશામાં ગામ અગ્રસર થાય એની એક ચર્ચા કરવામાં આવી.